મોમો ગારન બોનો વેચ દારૂડો, મોમો ગારન બોનો વેચ રેલો.
એ મોમો ગારન ગફુરજી પીવ દારૂડિયો, મોમો ગારન સોમોજી પીવે રે લોલ.
લે આ તારી આ બે ઉભી તોય જી.
તમે તો ડિસ્કો કરો ને દારૂ ગારવાને બદલે.
લે આ જો મગ ભોણો આવ્યો.
અલ્યા, ખરી મજા આવી હતી યાર, તમે આવી ગયા.
ફરી મજા કરી. હેડો હેડો,
નહીં મજા લેવી
પછી પછી
ના.
તાર,
ચમ
થોડીક બીજી મજા લઈએ થોડીક. હેડો હેડો, હું કહું હું કહું તમે નહીં.
નહીં ભોણા યાર, આ હમણાં વાદે ના ચડે તું. આપણે ધંધો કરવાનો.
હવે અમારે ધંધો કરવાનો.
તું એ ગાર ગારવાનું કર, ગારવાનું કર.
એ એક ગાયન ગયેલી, એક ગાયન, એક ગાયન, એક ગાયન, એક ગાયન.
એક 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 એક
અમે અમે ગાડીએ અમે ગાડીએ
ના તમે બે ગાઓ ભાઈ, તમે બે ગાઓ ભાઈ, અમે નવરા નહીં તમારી જેમ.
આ સોમાજી આવે તો આવું કર્યું હવે.
એટલે ભાઈ ભોણા ધીરે રે,
આવા તો બહુ કેપી કરે હો.
મોમાં ગરમ હતો ને. લાવો ને તા કાપડું યાર.
તો
ભોણા ઉતાર ને ઉતાર ગાર હેડ.
મામા કેટલો ટાઈમ આવું?
બસ થઈ ગયું લે બસ.
હેડો તો અમારે પીવો, અમારે પૂરા ભરાવાના.
જલ્દી લાવવાના તા. હજુ અમારે ઘેર કોમાય બહુ હ.
લાવો મામા, હવે શામાં ગાડીએ?
ભોણા
બોલો મામા. પછી અલ્યા, મોમા મોમેડી યાદ આવી શું?
ઓ ભોણા,
હવે શું કરીએ તા, એક કટાપો તો રહેવાનો જિંદગી ભર. ના રે હેડો, આપણે દારૂ ગારવાનું.
હા તું ભોણા વેચવાનું કરે અમને બે હાલ હે.
શું થયું ભલાજી?
તમારે પંચાયત કરવાની જરૂર નહીં ભાઈ, જે કરવા એ કરો ને
પણ તમે તમે રડો શું લેવા?
ભાઈ, તને ના ખબર પડે. પીવા આવ્યો તું, પીવા આવ્યો ને ભોણા
પણ અમન તો કહો. હવે અમે પીવા જ આયા.
હવે મોબા
અમને હાલ ને યાર ભાઈ, જેટલું જોતો એટલું.
હું વાત કરું એક.
સોમાજી બેહો તો આપણે.
યો હતા.
શું કહેતો હતો ભોણા?
આ તો દારૂ તો ગારવા આપણે કાલ બાલનું પડેલું હે,
કાલનું પડેલું આજે ને આ તારે નહીં હાલવાનું, પેલા કાલનું પતાવવાનું હોય.
તો હવે કાલનું આપી દો એટલે જ કહું તમને, એટલે તો મેં તમને પૂછ્યું.
હો તું હાલ દે. હો હો અને ઓ હોભર,
હા, બોલો મામા.
આ બેન તો તું ગઢવા લે ને આખું ગઢું પી જાય, જેટલો પીવો એટલો હાલજે તે આપણે જ ફાયદો, બરોબર?
હમ હારું હારું, ફૂલ જ કરી દો.
હા જાહે.
એટલે ભણા થઈ ગયું હે તો ઉભા રે, પેલા નીચે બેહવા દે, અમને તો ખાટલામાં નહીં ફાવે.
હોવો હોવો, હારું બે જાવ, તમારે જવાબ છે હવે બેહો.
સોમાજી આવો,
સરખું બનાવ્યું ને
હા એકદમ કડક, તમે પીશો ને તો પછી પાછા આવશે એમ. લો મારો હડપ
મારા કપૂરજી પ્યાલો તમે.
બહુ ટાઈટ હ.
હા ને તા યાર.
કોણ ભાઈ દારૂ કોનો? મોમાં તોનો ભાઈ.
મોમાનો મોમાનો.
તા તમે આજ ના પીવો, તમને ખબર તો.
તમને તો ખબર તો હતા, હું પીવો પીવાનું ચાલુ કર્યું ત્યારનો હવે જ પીધો મેં તો.
તા પછી હા
આપણે ઇંગ્લિશ બિંગ્લિશ ના ફાવ, ના ફાવ.
ના પાવો ને, લા પીવો તા.
મોમાનો જ દારૂ પાવા મને.
એ ભોણા હમણાં પીવડાવીએ.
હો, તમારે જેટલો પીવો એટલો પીવો જ ત્યાં જ.
ભોણા હમણાં જ ઘડો પીવડાવી દઈએ,
બોલો મામા. હો, વાત તો પણ અમને ફૂલ કરી દઈએ એમ.
ફોર કરી દઈએ, બસ આપણે ધંધો તો થઈ જશે.
બીજી વાત. હો, આપણે આજનું કામ થઈ જશે એમ.
બસ તા એટલે મોરું જ નહીં પડતું ને ગફોર. લે
આપો બીજો ને.
સોમાજી આવો પેલા,
હા, આપો આપો.
મજા આવી ગઈ હો.
ભોણા
હા, બોલો.
ગંજે લોટા ચેટલા થયા એમ.
હા હા હા
એકદમ કડક હો,
હા.
ભોણા
કબદા ખાના આ તો મોમાનો દારૂ.
કડક મોમાનો દારૂ
હમણાં ને પીવડાય ઘડો પીવડાવે, એમાં કઈ બાઇટિંગ લાવવું પડશે.
હમ.
હમણાં બાઇટિંગ લેતા આવું હમણાં હાથે.
હારું હારું, ચલો.
તો લાગે તું પીવડાય ભૂલી ના જતો પાહો, ઘર રાખજે.
હારું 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 હારું. હા,
મોમા ચો જાહો?
આવો આવો આવો.
એક નંબર હે હો યાર.
ઓય ઓન બોન આલતા હો, ભોણા ઓન બોન આલતો.
હારું હારું, તમે પીવો.
તમારે જ પીવાનો હતા.
મજા આવી ગઈ હો.
આપો બીજો. એક દવા બીજો આપો, લાવો લાવો.
એક એક લાવો ને, એક એક.
હા, આપો.
અલે ઓન ઓન બહુ નાખ્યો, આ ફૂલ થઈ જશે.
શું ગફુરજી, એક પીવા દો એક એક.
તું બહુ ના પી, માં પૂરા ભરલાવાના ધરુઈ ને અદવાનું હ.
એ તો થશે બધું કોમ.
લો કે બાઇટિંગ લો
અલે
લા લા.
લો ચાખો. આ લેબુ વગર મોંમાં દારૂ સારું લાગે જ નહીં.
હા હા, હોમ.
લેબુ હોય તો પીવાની પણ મજા આવે.
તારી
કેવું લાગ્યો?
આ જોરદાર.
હાલ ભોણા, હાલ ભોણા, હાલ શું કરો હું?
દો દો.
હાલ ભોણા,
લાય ભણા હેડો.
મમા અડધો થઈ ગયો હતો, પતી જ જવાયો.
ભોણા શાંતિ રાખે ને, જો આખું ખાલી કરવાનો આપણે, બરોબર?
હા હા હા.
જોયું જોયું ભોણા, જોયું ભોણા, જોયું જોયું કેવું પીવો?
હવે મામા હો, જબરું પીવાના.
હા
આ તો આખો ઘોડો પતાઈ જ નાખવાના.
આવડે પતી જવાનો, તું જોતો ખરો.
તા લા
લાવ
બીજો એક
લા લા.
લાવ લાવ
બીજો એક આવો દો.
લો પીવો.
સોમાજી કેવું લાગે?
એક નંબર.
બો ના પીજો બાહુ, તું પૂરા ભરાવાના મારે.
એ પૂરા આવશે ઘેર.
ભણા લાય બીજો એક હેડ.
હા
ભણા લાય હે તા બીજું હેડ.
હા, આપું આપું. મજા આવી ને?
અરે મજા આવી ગઈ.
હા, લો.
સોમાજી નહીં હાલવાનું આવું.
મને આવવાનું હો, મારે પીવાનું.
હા, આપું આપું.
એટલે ભોણા ખાલી કર્યો કે નહીં?
હવે આ જો બહુ નહીં રહ્યું, જરીક જ રહ્યું.
કેટલી વાર પીવડે? હાલ હાલ સોમ
બાર લોટા થયા હો ગંજુ.
અરે
સોમાજી હાલ બાર છે ને?
હા
અરે મોમા, અરે મોમા સોમાજી નહીં હાલવો બહુ.
સોમાજી હાલ, સોમાજી હાલ. એટલે પીવા, અરે પીવા દો, લે પીવા દો.
અરે હાલો ને એક લાવો તમે.
હાલો હાલો હાલો
અરે બહુ નહીં હાલવો સોમાજી.
હાલો હાલો.
દો
ભોણા હું ગાડીઓ ગબડવાની જોજે.
મા બાબા. હો થોડો થોડા ઘેરમાં આવવા માંડે. એ જોજો મામા, હા તમારો પર પડશે.
અલે મારી ઉપર નહીં ભાઈ. ના ભોણા હમણાં
એ મારે નતો પીવો ન મન પાયો.
જોયું ભોણા, જોયું ને?
અરે મેં પાયું તું બધાને લઈને આવી હું ને.
અલે
ઝઘડવા નહીં હોય.
તમે
લો એક બીજો મારો પેક લો.
વર્ષો નહીં ભાઈ.
અરે અમાર તો
હાલ હાલો ઉભા રહો.
લો ઓય
સોમાજી હાલ.
મને મારો હો.
લડશો નહીં, લો પેક મારો લો.
તારી ભોણા ભોણા પેલા પડશે પોતામ જો ને યાર. લ્યો. ભોણા
ગાડીઓ ઘેરમાં આવવા માંડી હો.
સાપ આવી.
હા
લાવો એક લાવો.
ભોણા આલી જ દે તું આજ બધું.
એ દોસ્ત મારો જીગર દાન લાખો માં એક.
તારી ગફુજી ગાય ગાતો આવડો છો.
હા હો આવડી ગયું હો.
મન તો બધું આવડે હે.
આ પેટમાં પડ્યું ને, પેટમાં પડ્યું એટલે રેડિયો ચાલુ થયો.
હા
એ દોતે ન એક હોનાની રેખ,
વાહ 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 સોમાજી,
દો મહેમાન દો મારો પેક.
ગાવ ગાવ પીપી કરો, ગાવ પીપી કરો, બસ પીપી જ કરો.
હા ગાવ પીવો.
એ પાંચ વાગે ને પગ મારા દુખે
પીવડો
હા મહેમાન તમારી મોજ.
છે.
મોડું થાય તો માથું મારું દુખે છે.
ભોણા, ભોણા હાલો માર ભોણા લોટો હાલ, લોટો હાલ.
મામા મામા પતી જાય, એક જ લોટો રહ્યો અંદર.
અરે હાલ હાલ નીકળ રહ્યો ને એ
હ
લો ગફુરજી, ગફુરજી ના, ગફુરજી ના લો.
કોણ હાલ? પીવો પીવો તમે પીવો.
ના સોમાજી ના, સોમાજી ના.
ના ના ગફુરજી, તમે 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 મોટા
એટલે પીવો એ પીન ભાઈ.
મોમા.
લે જો લે તમે ભાઈ હોભરો, લે હોભરો,
ગ્રાહક દરરોજ ના હો, પાવર નહીં કરવાનો,
મમા વિચારીને બોલજે.
બધું ઉછેડી નાખે.
લે ઊભું.
ઓ મહેમાન.
લે તમને નહીં કીધું ભોણા, આ તો માર દરરોજ લે તું વચ્ચે ના બોલે.
હા હા
પીવડાય પીવડાય. એક લોટો રહ્યો ને હાલ જો હમણાં હાલ.
હા એક જ છેલ્લો રહ્યો. દા ભલા
હા ભોણા
ગફુરજી આજ તો તમારું બધું કામ થઈ જવાનું.
ભોણા હું આવું હો, પૈસા લઈ લેજો
તમારે ભોર ભરવાના હોય ને તો ભરી નાખી.
દો
ભોણા, પૈસા લઈ લેજો. કેટલા લોટા છે
બાર થયા તારે બીજા ચાર આપે એટલે સોળ થયા.
મમા
પૈસા લઈ લેજો.
હા
મમા તું ક્યાં જા?
આવું ભાઈ, મારે તો બીજું લેવા જવાનું સામાન દુકાને.
આ
સોમાજી બે હતા ઘરે ગયો.
વાહ જીએ, પણ આ તમારું કામ થઈ જવાનું એમ.
લાવો હાડો પૈસા હતા.
પૈસા પૈસા ના મળે, ખાતામાં લખી દેવાનું.
કેવું ખાધું પા?
એ તો મોમાં ખબર હ.
એ મોમાં જો હું નહીં જોન તો લાવો પૈસા.
ના, પૈસા પૈસા ના મળે, અમારે દરરોજ નું આવું.
આ તો આ ગાડીઓ તો ફૂલ થઈ ગઈ.
શું
આવ પૈસા માગે.
સોના પૈસા
પીધું એ ના
અમે તો પીધું.
એ કોણ પી ગયું?
અમે તો એમને બે રે, અમે પીધું.
તમે જ પીધું ને, તમે બે.
કોને પીધું? ચો અમે પીધું?
તું ધારે જા મામા મોકલે.
તું આજકાલ નો હમ ઘેર જતો રે કરતો.
મારા મામા બોલાવવા પડશે. આવા હારા પૈસા નહીં આવતા. મામા
ઓ મારે ગભુજી ઊભું થવાતું નહીં.
મારું ત્યાં ધરું નેદવાનું હ.
કાલ ને દાસી જો આપણે ટાઈમ
તને તને હારા કીધું કે કીધું તું ઓછું પીજે એમ.
પીવડાઈને મારવાનું. તું માર ભાઈબંધ નહીં
તું ભાઈબંધ તો ખરો મારો, પણ મારે પૂરા ભરલાવાના એનું શું?
તા જી હજુ તો હોજે ભલાવાના.
તું પણ પી ઉઠવાનો જ નહીં, મને તો એવું લાગે.
એક ઉકાળો બાળો ના ઉઠું એવું બને.
સારું તો હું તને ફોન કરે કા તું ઉકારો કરે, આપણે પૂરા ભરલાવાના.
આ ભરી લાવવાના પૂરા.
તો હે ને આપણી બહુ જૂની ઓળખાણ. પીવાનો ચાલુ કરે ને મોમાન તો જ આવવાનું, બીજે તોય નહીં જવાનું. પણ મોમા ડોશી આ ડોશી આ દેખાતી નહીં, મોમી ચો ગયા?
બીજે હા, એવો તો દેખાતો જ નહીં. રમકારે હા મોમાં લાગે હો,
મને એવું લાગે,
રમકારી જતી રહી તો
મને ડાઉટ તો લાગી જ ગયો આ મોમો મોમો એકલો એકલો આ ભોના નહીં બોલાયો હોય.
નકર બોણાને બોલાવે એવા. બોણાને તો બોલાવાય નહીં, પણ કોઈ મળ્યું નહીં હોય ને કોમ આવે છે ને બોણાને બોલાવે છે.
મોમો નહીં તો મોમા હાથી એક ગાય ગઈ નાખી છે.
ગઈ નાખો ને
હવે જોતા એ મોમો એકલો દારૂ ગારે છે આજ તો, ડોશી મેલીન જતી રહી છે રે લોલ.
રેલો.
લે શું આ બધું શું મોડ્યું તમે?
પી પી ધતિંગ કરવાનો આઈ ઘડી.
શું દેખાય? અરે મોમા, અમે તો તમારા તો ગાયન ગાતા હતા.
ભોળા પૈસા આલે આપણે, પૈસા લાવો.
નહીં આપ્યા.
પૈસા ના મળે, આપણે લખી દેજો ખાતા
ખાતામાં મારા ખાતામાં લખી દેજો,
લે આ ખા શો શો
ખાતા.
મારા ખાતામાં.
તમારું કેવું ખાતું ચાલે ભાઈ?
એટલે મામા આવું વર્ષો અમે પીએ ને તમે કે ખાતું ચું ચાલે?
જો બરોબર
કોઈ શરમ ના ભરે ધંધો આ.
કાલ ઉઠીને
ઉઠીને ટપકી જાય તમે શું કરીએ? પૈસા તો લેવા જવું મારે.
હા તું હા તું મમ્મી બોલાય જા, મમ્મી અમે હાલી
મમ્મી
લે આ મોમી નહીં,
જા,
મમ્મી જોડે વાત કરેલી હે, મમ્મી જોડે વાત કરેલી
લે આ મોમી વાળી પૈસા કાઢ ના.
અમે મમ્મી ને હાલીશું, તને નહીં
હે.
લે આ મોના હમણે તો કોણ કાઢીએ ઘડી.
હાલવાના.
હા, ફૂલ થઈ જાય એટલે આવું કરો.
મને એવું જ લાગે ભોણા.
મામા તમે મમ્મી બોલાવો તો તમે પૈસા આવીશું.
લે બાપ નહીં યાર, જય હરી હે જુદી હતી મેં મેં જુડી બરાબર.
રે ના જઈએ તો અમે તે જવા જઈએ, અમે તેલવા જઈએ.
એટલે તું રહેવા દે, પૈસા લાય ને યાર.
મમ્મા એક ગાયન ગાઉં તા મમ્મી હાથું
બાપા ગાય બાય નહીં પૈસા આદો મારા યાર.
એક ગાય નાખો ગપુજી, ગાય નાખો, ગાય નાખો.
હે એક એક ગાઈ નાખું, ગાઈ નાખું ને
ગાય લેવો તો પૈસા આલો ને ભાઈ.
એટલે મોમાં વાપરો ને ગપુજી, ગાય ગાય લે
એટલે આ તારી ભોણા હમણાં જબરી ભારે કરી
ગઈ લેવા દમ ફૂલ થઈ જાય એટલે બોલ છે એવું.
તો કરું શું માર જે કે એવો કરું, પણ આ દારૂ કોઈ ઠેકોણા નહીં.
તા તા
હમણાં નતો હાલવાનો, બહુ ભૂલ કરી દીધી ભોણા આપણે.
સાચી વાત હો મામા.
સોમાજી, ગાઈ નાખું ને તા.
ગાય નાખો ને.
એટલે અરે એવો તો બાપા
એ એકલા પડ્યા મામો મારા એકલા પડ્યા. એટલે મામા ના રાખ્યો મામા.
મોમાં ના રહેશે.
મામા ના છું મામા.
એ ભોણા પૈસા લેવડે આપણી જોડે કાઢ યાર, મને તાર મમ્મી યાદ આવી જાય.
મહેમાન તમે પૈસા આપજો હડો હવે.
એ મમ્મી એકલો.
એટલે પૈસા લાય, પૈસા ગાણો કરે પૈસા લાય હેડ.
પૈસા આપો પૈસા, પૈસા આપો પૈસા.
ઉભો થા ભોણા, ઉભો કરો, ઉભો કર.
એટલે ગપુજી આપડે મારા મોમો
દરરોજના ઘરાક શરમ નહીં ભરવાની. ઉભો થા.
બતાવો હેડો પૈસા આપો.
અરે વાણે ઉભો કર. અરે ભોણા હમણાં બહાર કરી એવું લાગે.
હેડો. આજ ફૂલ થઈ ગયા જો મામા.
મારે મારવા
તમે ખરું કર્યું.
લે ઉભા થા રે ભોણા, ઉભા કરો અમને.
ઉભા થાવ ઉભા થાવ.
ભોણા ત્યાં એ પકડો, પૈસા પૈસા લાવો, પૈસા કાઢે.
પૈસા લાવો પૈસા.
અરે મોમા તું મને મારો, મને મારો.
લે ભોણા પકડ
ભમાવાની વાત નહીં કરવાની.
મોમાન મારો.
ભોણા. હું હમણાં જો પીછે એવું લાગે.
ખખડાવો મોમા, તમે ખખડાવો.
કાઢો પૈસા, કાઢ પૈસા, કાઢ પૈસા કાઢ.
એટલે ગપુજી
અરે
ઉભો રે,
આ પૈસા માગે.
પૈસા લાવ.
બીજી વાત નહીં, પૈસા લાવો.
અરે પૈસા પૈસા શું કરો
તમારા પૂચી ખાવાના વેચાય નહીં.
તું મોમા? અરે મોમા તું બહુ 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 કરો.
પૈસા લાય. ઘરમાં એક તો દોડો ખાવાનો નહીં પીવાના. લાવ પૈસા લાવ, હેડો
અરે પૈસા પૈસા શું કરો?
લાવો પૈસા લાવો.
લાય પૈસા લાવ.
હાલ દો હમણાં પૈસા હાલ દો,
પૈસા એ ધંધો કરીએ ભાઈ.
તા
હાલ દો આ
લે
દયા દોડમાં આલો હું.
ગરીબો પૈસા હાલ દો, આ ગરીબો
લે અમારી હોય એટલે કાલે
એટલે મારા ભાઈ તારા થતા એટલા લેવાના ભાઈ.
પૈસા હાલ દો.
પાકી મારું પાછું આવજે મન.
તા
કાલે અંદર હોય ને એટલે કાલે જા.
મોહન
બોલો મામા.
પૈસા બહુ એવું લાગે.
બધા કાલ લઈ ગયા કરીએ બધું પી ગયા.
એવું કરવું અમને તો ખબર પડવાની.
ફૂલ જ છે ને આપણું.
ચાલો કાલે બધું કેમ બાકી કરાવી દો એમને. હું કહું લો ભાઈ તમે બાકી ભણો હમણાં મૂકી આવવા પડશે લે.
હડો તમે તો સુધી મુકતા આવીએ. હડો
ઉપડા હેડો ભાઈ, તમે એને જતા રહો ઘેર.
હે મોમો ગારન દારૂ વેચે છે બોનો, મોમો ગારન દારૂ
ઓ ભાઈ જા હેડ, તું જા હેડ,
હેડો હેડો, ઘેર જાઓ,
વેચે રે લો.
હેડ જાઓ.
હેડો મહેમાન, તમે ઘેર જાઓ.
હે બોનો ગારન ગફુરજી પીવે દારૂડિયો, મોમો ગારન સોમોજી પીવે રે લો.
પીવે રે.
સરસ સોમાજી.
આ કોને લાઈન નાખ્યા હે રસ્તા મરી? ચલો ગફુરજી.
મેળવ ને યાદ જવાનું આપણે.